આમ આમ.
હા, બાકી પલળી ગયું.
હાલ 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 હાલ.
કરે હે ને કાલ મારા જેને સુરત મોકલવો.
અહીંયા હાવ અંધારું આવે છે.
લાઈટ વગર છે ને હાલે, લાઈટ વગર છે. એમ લાઈટ જોઈએ. તારો એમ.
આમ આમ કર, આમ કર. આમ કર, આમ નીચે કર, આમ કર. આમ કરીને પછી આમ. એ જોજો.
બેલેન્સ તો રહેતું નથી.
ઈ બેલેન્સ રહી ગયું બસ. જલ્દી શીખી જાય તું તરતા. બેહી જા, બેહી જા, હવે બેહી જા.
પૂજાને નવડાવી દીધી સ્વરાએ.
એને હરખ છે નાવાનો.
રેઇનબો વહી ગયું કા?
ભાઈ, ભાઈને તો નવરાવ તું, ભાઈને તો કોરા મૂકી દીધા તાર ભાઈને. હા, બસ, હા.
એ ભાઈને નથ નવડાવવા દીકા, ભીના નથ કરવા, રેવા દે.
યાદ
પછી આપણે નેક્સ્ટ વાર ક્યાંક આવશે ને પછી બે હરખાઈ નાખી હો.
હા, પૂજા આવી જાય. પૂજા કેદી આવશે?
બીજા હાઈતમ પછી નામ લેવાનું.
તા તો પાણી વહી જાય અહીંયા.
તા લગીન તો લઈ આવી જ નથી હવે.
કા મને નહીં હોરવે.
દોઢ મહિના થઈ ગયા, દોઢ મહિના બાકી.
એટલું બધું નથી જાવું હો પુદલી.
બાઈક ને હું જવાનો છું.
ઠીક, એવું છે તો જાજો.
એ પેલા તો આવીને ફાયદો નથી કાંઈ.
કા?
એ હોરવે કે ના હોરવે, રહેવાનું ફાઇનલ.
બિચારીને હાવ કેવડો ત્રાસ છે.
મેં એને ઈ પેલા પ્રશ્ન કીધો તો મેં જો તો આ ઘાસ હોય એનો વાંધો નહીં, પછી કેતી નહીં કે આવું છે.
હા હા.
સિલાઈ મશીન હે ને એટલે થોડાક તો નીકળી જાય, વાંધો નહીં.
હા,
બસ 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 બસ, મામે આમ ફરી જાઓ.
સનસેટ થઈ ગયો છે.
બસ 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 બસ, માતાજી. એ હવે લ્યો લ્યો લ્યો.
બસ બસ, થોડી કરાય.
ટાઈટ લાગે, ટાઈટ લાગે.
ઠંડી તો બહુ લાગશે. કાલે નાવા ગયા હતા તો થોડીક વારમાં કે હાલ હાલ, નાવાય ન દીધું મને હરખું.
વરસાદમાં ના હતા.
એ જોઈ છે.
ના, હું નથી. હું તો હતું ના ભાઈ, હું આવી હતી. હવે બસ જોઈ લીધું તો ભાઈ ભાઈએ કહી દીધું હે, નાવા જ ના જાવ, મને ખબર છે, મજા નથી આવે.
હાલો, હવે બાય આવી જાય. બરાબર છે.
આજે છે જોજો, આજે મારું ના આવે
ઉતરો ને હાલ.
એ ભપ થઈ, ભપ થઈ સ્વલુલી, ભપ થઈ.
મજા આવી swara, બે swara.
છે ને કોઈ ત્યાં હોય, ખાવા હોય ને ત્યાં ના.
આમ જો મમ્મી, આમ તો અહીંયા અહીંયા
બાય કરી દ્યો, ચલો. વિડીયો લીધો છે બેયનો, ફોટો નથી.
બરોબર. ભાઈ.
આમ જો મમ્મી, આમ જો.
બાય બાય. કઈ નહીં, હવે રેવા દે.
બાય.
હજી આવું તું
હા, હું થયું? હજી રમવું છે?
આવું છે,
હે, આવું છે.
એક્ટિંગ કરે છે.
આવું છે. હાલો
હવે
હા,
થયું સ્વરૂ, શું થયું?
ઈ ન્યા ઈ આખી રાત રખા રાખ.
લે બોલો, એ પાછી નથી લઈ જાવી. કાંઈ વાંધો નહીં ભાઈ,
હા હા
ઈ તો એવું જ છે. આને બહુ માનસો તો આવું જ કરશે.
હા, તો તમને આખી રાત બેહાડશે.
હા, અંદર હતા. હા.
ક્યાં આવી છે લાતો તમે?
કેવડો 3 6 4 મિનિટનો થઈ ગયો video.
Bye bye
Bye bye
bye bye કરી દેવાય. Bye bye.
bye bye. હવે અંધારું થઈ ગયું કા?
હા, બસ ચાલો.
કેવો મસ્ત વાદળા તો જો, કેવા સરસ. રેનબો હતું એ વહી ગયું. મજા આવે, મસ્ત લાગે અત્યારે.
હે આઈ સબક સબક કરી દો.
બાય swara.
Bye bye.
નથી બેસવું?
કેટલું હે નીચે?
કેના ભેગી જઈશ?
ઉપર કંઈક 3-3.5 કિલોમીટર ઉપર છે.
અહીંયા ભલે ને બેઠી.
તો એટલું જ છે ને, તો કોકને ટ્રેક કરવો હોય તો હાલે, મજા આવે.
પૂજા ભેગી જઈશ? ચલો બાય બાય, તો બેસી જા.
હોટલ ઉપર રાખી હોય ને તો મજા આવે.
ઉપર જ હોટલ છે, નીચે કાંઈ છે જ નહીં. ત્યાં કોઈ જાતની ગાડી કોઈ વસ્તુ ન જાય.
અહીંયા એલાવ નથી. હા,
બાય.
બરોબર છે? તમને કંઈક 3-3.5 કિલોમીટરનો એ રન છે, ત્યાં નીચે પાર્કિંગ એરિયા છે, ત્યાં પાર્ક કરી દે.
બાય કહી દે મમ્મી, બાય. નહીં કાંઈ થાય, ભાઈને પકડી લે, ભાઈને પકડી લે. કેવું મસ્ત થઈ ગયું.
પણ એમ ના અહીંયા.
ઠીક છે, ભલે બાય
તંબુ તાર લેવાની.
Bye bye.
By કહી દે. અમે દેખા આવતા ને.
જ્યાં પાણી ચાલતું હોય ને એ બધું વેચું પાણી હોય. જ્યાં પાણી ઓલું સમતલ હલતું હોય ને ત્યાં ધ્યાન રાખવાનું, એ બધું પાણી એમ છે.
રહી ગયું ને તો.